સુદાન ગઢવી પ્રદેશ અધ્યક્ષ આમ આદમી પાર્ટી આજે ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન ઓનલાઈન કર્યા હતા એમાં ભાજપ સરકારે નવી એક કૌભાંડને રણનીતિ ઘડી કાઢી છે જેનો આજે પર્દાફાશ કર્યો છે અહીંયા માળીહાટીના ગામડાઓમાં ગડોદરમાં આજે ન માત્ર ગડોદર પરંતુ ઘણા હજારો કારણ કે છ લાખ રજીસ્ટ્રેશનમાંથી એંસી હજાર જેટલા રજીસ્ટ્રેશન રદ કર્યા છે તો એ રદ રજીસ્ટ્રેશન કર્યા છે એનો રિયાલિટી ચેક જ્યારે મેં કર્યો તો એવો મેસેજ ખેડૂતોને આવ્યો છે સોસો દોઢસો દોઢસો રૂપિયા લઈને રજીસ્ટ્રેશન રહ્યા છે અને મેસેજ એવો આવ્યો છે કે ભાઈ તમારે અમે સેટેલાઇટ ઇમેજ લેતા એવું માલુમ થાય છે તમારે ત્યાં મગફળી વાવેલ નથી હવે ખરેખર એ જ ખેડૂતને જે મેસેજ આવ્યો છે જેમણે તલાટીન ગ્રામ સેવકના સહી સિક્કા સાથે રજીસ્ટ્રેશન કર્યું છે એ ખેડૂતને રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે એ ખેડૂત તો મગફળી વાવેલ હતી તો એ ખેડૂતની મુલાકાત લીધી એ જમીનની મુલાકાત લીધી એને મેસેજ આવ્યો એની વાત કરી એનો સ્પષ્ટ અર્થ થાય છે કે ભાજપવાળાએ નક્કી કર્યું છે કે આઠસો નવસો હજારમાં મગફળી ખેડૂતોની ખરીદવી હોય તો એના કોઈ રજીસ્ટ્રેશન થવા નહીં દેવા અને રજીસ્ટ્રેશન ન થાય એટલે ખેડૂતો ભાજપવાળા જે એજન્ટો છે એને નવસો હજારમાં વેચી દે પછી એ લોકો રજીસ્ટ્રેશન કરાવીને ચૌદસો બાવન રૂપિયે મગફળી ટેકાના ભાવે વેચી મારે અને હજારો કરોડ રૂપિયાનો આ કૌભાંડ છે જેને લઈને આજે હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે એજન્સી અધિકારી ભાજપના જેટલા નેતાઓ આ કૌભાંડમાં સંડોવાયેલા હોય એમની સામે તુરંત પગલાં લેવામાં આવે આજે રજીસ્ટ્રેશન રદ કર્યા છે ખેડૂતોના એની ફેર ચકાસણી કરીને એના એને ન્યાય આપવામાં આવે અને આ મગફળી ખરીદીમાં આ વખતે જો કૌભાંડ થયું તો વિધાનસભાનો ઘેરાવ આગામી સમયમાં પણ જરૂર પડી તો અમે કરીશું ખેડૂતોને લઈને

અને કમલમ સુધી કોબાન ગયું છે એવું એવા મેસેજ છે એટલે ફરી તેણે મગફળીમાં ચાલુ કર્યું છે અને એણે જે કોબાન તુવેરમાં સક્સેસ ગયા એટલે આ શરૂ કર્યું છે પણ આ વખતે અમે સક્સેસ નહીં જવા જોઈએ મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે તમારી ખુરશી હલી જતાવાર તવાર નહીં લાગે એટલે કોઈના બ્રહ્મમાં આવતા નહીં ખેડૂતોએ એવું કીધું છે મીડિયાવાળાને કે સિત્તાવીસ હજાર સાડા સિત્તાવીસ હજાર હતા એથી ઓછો ભાવ દે પણ આવું સિટિંગ ન કરાવવું

મગફળી ઓનલાઈન અરજી પ્રક્રિયા ચાલુ છે અને તેમાં નવા ઘડોદર જુના ઘડોદર ખેડૂતોને મોટા ભાગના ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે છતા સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે પણ સેટેલાઇટ ઇમેજમાં મગફળી નથી દેખાતી એટલે માળિયા હાટીના તાલુકાના ગળોદર ખેડૂતોની મગફળી રજીસ્ટ્રેશન રિજેક્ટ કરવામાં આવ્યું એટલે ખેડૂતોએ રસ ઠળવી અને સાથે આપ નેતા ઈસુદાન ગઢ જણાવ્યું કે ગુજરાતમાં છ લાખ ખેડૂતોને રજીસ્ટ્રેશન કર્યું એમાંથી એંસી હજાર ખેડૂતોને રિજેક્ટ કરવામાં આવ્યું એમ જણાવ્યું વિપક્ષના નેતા સુદાનગઢ અને દરેક નવા ગણોદર જૂના ગણોદર ખેડૂતોના ઊભા પાકમાં જઈને એક સર્યુંને ભાજપ સરકાર સામે નિશાન સાધ્યું ટેકાના મગફળી કૌભાંડ બે હજાર છવ્વીસ વર્ષમાં નહીં થવા દે અમારી સાથે ખેડૂત છે અને દરેક ગામડામાં જઈને ખેડૂતોને જાગૃત કરવા સાથે ગામના સરપંચ આપ નેતા ઈસુદાનગઢ તેમની ટીમ સાથે માળ્યા હાટીના માંગરોળ વિધાનસભા યુવા આપ ધારાસભ્ય પિયુષ પરમાર દ્વારા ઘડોદર ગામની મુલાકાત ખેડૂતોની લીધી હતી રિપોર્ટર મયૂર કોદાવલા માળીઆ હાટીના સ્પીડ ન્યૂઝ સેવન્ટી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો જેથી આવનારા સમયમાં ઝડપથી સમાચાર આપની તરફ પહોંચી શકે